સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ અમદાવાદ જિલ્લાના ધોળકા નગરના સંયોજક નિખિલ રાણા, આકાશ પટેલ દ્વારા આજરોજ 11 સપ્ટેમ્બરે સ્વામી વિવેકાનંદજીના દિગ્વિજય દિવસની ઉજવણી શ્રી બીપી દાવડા સરસ્વતી વિદ્યા સ્કૂલમાં કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમના વક્તા વિપુલભાઈ રાણા, સરકારી શાળાના શિક્ષક દ્વારા સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર વિશે વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. તો સાથે સાથે રાષ્ટ્રહિતની પ્રવૃત્તિઓમાં યુવાઓ વધારે જોડાય એના પર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આજના આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપાલ દીપેશભાઈ મિસ્ત્રી, શાળાના શિક્ષકગણ તેમજ આશરે 400 જેટલા શાળાના સૌ વહાલા વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમના અંતમાં વંદે માતરમ ગાન કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.